અરે, સરસ રીતનું આયોજન કરવામાં આવ્યું છે. સરસ આ પ્રેરણા આપે છે આ લોકો કે સ્વિમિંગથી તમે ફિટનેસ ગેઇન કરી શકો, તમે આગળ નામ કમાવી શકો. આ કોમ્પિટિશન આગળ જવા માટે મને ઘણી હેલ્પ કરશે. હું ઓલમોસ્ટ દોઢ વર્ષ થઈ ગયો છે. પહેલાં હું બે હજાર ચોવીસમાં આપણે કાલાવડ રોડે છે ને, ત્યાં હું જાતો, પણ હવે આ સરસ રીતનું નવું રિનોવેશન કર્યા પછી જે પુલ બન્યું છે એમાં વધારે પડતી સરસ રિનોવેટ કરીને મસ્ત મજા આવે છે, એવું સરસ પુલ બન્યું છે. હા, મને જ્યાં મળશે રમવા માટે હું ત્યાં મારી નામ નોંધાવીશ અને આગળ જઈશ.
હું બંકિમ જોશી, rajkot મહાનગરપાલિકા લોકમાન્ય તિલક સ્વિમિંગ પુલના ચીફ ઇન્સ્ટ્રક્ટર તરીકે સેવા આપું છું. આજની તરણ સ્પર્ધા rajkot માટે અને સમગ્ર રાષ્ટ્ર માટે એક ગૌરવનું બાબત છે. rajkot મહાનગરપાલિકા સંચાલિત રેસકોર્સ સ્વિમિંગ પુલ એ લોકમાન્ય તિલક સ્વિમિંગ પુલ એમનું મૂળ નામ છે, મેઇન નામ છે. અને લોકમાન્ય તિલકજી કે જે આપણા રાષ્ટ્રીયમાં આઝાદીની ચળવળમાં ઘણું મોટું યોગદાન આપેલું અને રાષ્ટ્રીય આઝાદીની ચળવળ માટે રાષ્ટ્રીય એકતા સ્થપાઈ હિન્દુ સમાજમાં, એટલે ગણેશ મહોત્સવ પણ સ્ટાર્ટ કરેલ. તો એમના જીવનના આદર્શ અને એમના વિચારો અને એમનું દેશ પ્રત્યેની નિષ્ઠા, કર્તવ્ય નિષ્ઠા અત્યારના સમાજમાં, અત્યારના બાળકોમાં આવે તે હેતુથી લોકમાન્ય તિલકજીને યાદ કરી અને એમની જન્મજયંતિ નિમિત્તે આ એક નવતર પ્રયોગ કરેલો છે કે સ્વિમિંગ પુલ પણ ચાલુ રહે. સ્વિમિંગ પુલમાં જે ઈચ્છતા હોય કે તેમને પોતાની ક્ષમતા નક્કી કરવી છે સ્વિમિંગ માટેની અને એમને સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ લેવો હોય, ટૂંકમાં સ્વિમિંગ કોમ્પિટિશન કરવી હોય, તેવા લોકો પણ કોમ્પિટિશન કરી શકે. અને જેને સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ નથી લેવો, નોર્મલ સ્વિમિંગ કરવું છે, તો બંને વસ્તુ એકસાથે સ્વિમિંગ પુલ બંધ રાખ્યા વગર પ્રથમ વખત કોમ્પિટિશન થાય છે કે જેમાં સ્વિમિંગ પુલ બંધ નથી. દરેક જાણકાર મેમ્બર બેચ વાઇઝ કોમ્પિટિશન કરેલી છે. સવારના બે જાણકાર બેચ છે તો બંને જાણકાર બેચની કોમ્પિટિશન સવારના સાતથી પોણા આઠ, પોણા આઠથી સાડા આઠ. અને એ જ રીતે શીખાઉ બેચ છે તો શીખાઉ બેચની કોમ્પિટિશન, અને એમાંથી જે ખેલાડીઓ ભાગ લેવા માગતા હોય એમણે ભાગ લીધો છે. અને આ અમારો નવતર પ્રયોગ ખૂબ સફળ રહેલો છે અને ઘણા લોકોએ ઉત્સાહથી ચારસો જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. હજી સાંજે પાછા અન્ય જોડાશે, એટલે અંદાજે કુલ પાંચસો જેટલા ખેલાડીઓ, જેમાં વડીલો છે, એંસી વર્ષના ડૉક્ટર અંતાણી સાહેબ છે કે એવા ઘણા એજેડ લોકોએ ભાગ લીધેલો છે. લેડીસો ભાગ લેવાના છે, એમાં ખૂબ ઉત્સાહ છે. નાના બાળકો, ચિલ્ડ્રન, કે જે સાંજે મેક્સિમમ ભાગ લેવાના છે ચિલ્ડ્રનમાં, તો બધા જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. વડીલો, જેન્ટ્સ, લેડીઝ, ચિલ્ડ્રન, સર્વે લોકો. સ્વાસ્થ્ય માટે સ્વિમિંગ છે એ એક અમૂલ્ય ઔષધ છે કે જેની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી. મારી પાસે ઘણા જ બાળકો કે જેમને સેરિબ્રલ પાલ્સી હોય, ઘણા ફેશિયલ બાળકો કે જેઓ આપણે હાઈપર કહીએ છીએ કે એમની ક્રિએટિવિટી જાજી હોય, હાઈપર એક્ટિવ હોય, અને ઘણા જ ફ્રોઝન શોલ્ડરવાળા વૃદ્ધ લોકો, પેશન્ટ લોકો, ગોઠણના દુખાવાવાળા લોકો જે સ્વિમિંગને કારણે સામાન્ય જીવન જીવતા હોય. ડાયાબિટીસ છે, બીપી છે, એ લોકો નિયમિત સ્વિમિંગ કરે તો કોઈ પણ દવા વિના ડાયાબિટીસ અને બીપી ક્યોર થઈ શકે છે.